Surat જિલ્લાના બારડોલીમાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ થકી છ વર્ષીય દિશાને જીવન જીવવાની મળી નવી દિશા. લ્યુકેમિયા જેવી ગંભીર બીમારી સામે લડી રહેલી દિશા આજે સ્વસ્થ છે. બ્લડ કેન્સર જેવી ગંભીર બીમારી સામે આરબીએસકેની ટીમ દીકરી માટે આશાનું કિરણ બનીને આવી છે. આંગણવાડીમાં ચેકઅપ દરમિયાન દિશાને લ્યુકેમિયા હોવાનું નિદાન થયું અને તેનો પરિવાર હતાશ થઈ ગયો. જોકે આરબીએસકેની ટીમે પરિવારને સાંત્વના અને માર્ગદર્શન આપીને સંબંધિત હોસ્પિટલોમાં સારવારની વ્યવસ્થા કરી. દિશા હવે રોગમુક્ત થઈને સામાન્ય જીવન જીવી રહી છે. આથી પરિવારે સરકારનો આભાર માન્યો હતો.
તાવ આવી ગયો એટલે એને પાસે મારે બારડોલી પાઠમાં એડમિટ કરી. ત્યાંથી રિપોર્ટ કરાવવામાં આવ્યો. ત્યાંથી જાણ મળી કે એમને લ્યુકેમિયાની અસર છે. લ્યુકેમિયા એટલે કેન્સર, કેન્સરની અસર છે. એટલે એ ડૉક્ટરે જાણ કરી એટલે અમને તાત્કાલિક વાઘોડિયા હોસ્પિટલે ખસેડવામાં આવ્યા. એ લોકોએ જાણ કરતાં અમને અમદાવાદ સિવિલમાં ખસેડવામાં આવ્યા. ત્યાં અમની ટ્રીટમેન્ટ ટ્રીટમેન્ટ શરૂ થઈ. ત્યાંથી એની ટ્રીટમેન્ટમાં સુધારો થયો છે. આથી મારી પોરી આજે પાંચ વર્ષની થઈ ગઈ છે ને આજે હસતી ખેલતી રમે છે. અમને સરકાર તરફથી, દિવ્યાંગ સર તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ને આરબીએસકે યોજના અંતર્ગત ફોરડી એટલે કે બર્થ ડિફેક્ટ છે, ડેફિશિયન્સી છે, ડિસીઝ છે, ડેવલપમેન્ટલ ડિલે છે, ઉપરાંત કેન્સર છે, લ્યુકેમિયા છે, સિકલ સેલ છે, કિડની ડિસીઝ છે, લીવર ડિસીઝ છે, ઘણી બધી જે અતિ ગંભીર બીમારીઓ છે એ યોજના અંતર્ગત આવરી લેવામાં આવેલી છે. હમણાં બાળકનું રેગ્યુલર ટ્રીટમેન્ટના લીધે બાળક ખૂબ સરસ જીવન જીવી રહી છે.